પોરબંદર ખબરની સાંજની ખબરમાં આપનું સ્વાગત છે. હું છું રાજવીરસિંહ ચૌહાણ. આવો જોઈએ દિવસભરના સમાચાર.
પોરબંદર જિલ્લાના કુતિયાણા તાલુકા ગામે બનેલી દુષ્કર્મની દુષ્કર્મના પ્રકરણમાં પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી હતી. આ બનાવમાં ડીવાયએસપી ધવલ સુતરિયાએ પ્રેસ કોન્ફરન્સ યોજી અને એવી વિગતો આપી હતી કે જે શાળા ખાતે ઘટના બની હતી ત્યાં જઈ અને તપાસ કરવામાં આવી હતી અને ખાસ કરીને સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવ્યા હતા, જેમાં જે સ્થળ અને સમય બતાવવામાં આવ્યો હતો તેમાં આ પ્રકારની કોઈ ઘટના બની હોવાનું ધ્યાન ઉપર આવ્યું નથી. આ ઉપરાંત અન્ય કોઈ પણ ખાસ પુરાવા મળ્યા નથી, જેને કારણે શિક્ષક વિક્રમ પરમાર સામે હાલ કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. આ બનાવને લઈને મૈયારી ગામજનોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે અને શિક્ષકનું સન્માન કરવામાં આવ્યું હતું. પોરબંદર નજીકના બખરલા ગામે પાણીના ખાડામાં ડૂબી જવાથી પરપ્રાંતીય યુવાનનું મોત થયું હતું. મૂળ મધ્યપ્રદેશના ડોગા ગામનો અને હાલ બખરલા ગામે ખેડૂતની વાડીમાં ખેત મજૂરી કરતો શાંતિલાલ વીરસિંહ બામણિયા નામનો યુવાન પાણી ભરેલા ખાડામાં નાહવા ગયો હતો. તે દરમિયાન તેમનું ડૂબી જવાથી મોત થયું હતું. આ બનાવને લઈને ભારે ગમગીની છવાઈ ગઈ હતી. પોરબંદર અડવાણા રોડ ઉપર આજે ગુરુવારે સવારના સમયે એક ટેન્કર પલટી મારી ગયું હતું. કુંજવેલ પાસેથી પસાર થઈ રહેલું એક ટેન્કર ગોલાઈનનો ટર્ન લઈ નહીં શકતા તે પલટી મારી ગયું હતું, જેમાં ડ્રાઈવરને સામાન્ય ઈજા પહોંચી હતી. જોકે આ બનાવમાં વીજ પોલ અને વીજ તારને નુકસાન થયું હોવાનું જાણવા મળી રહ્યું છે. રાણા કંડોરણાના બસ સ્ટેન્ડ વિસ્તારમાં આવેલી માધવ પ્રોવિઝન સ્ટોર નામની દુકાનમાં એક અજાણ્યો શખ્સ ખરીદીના બહાને આવ્યો હતો અને દુકાનના ટેબલ પર પડેલું રૂપિયા પચીસ હજારની રોકડ રકમ ભરેલું પર્સ વેપારીની નજર ચૂકવી અને નાસી છૂટ્યો હતો. આ બનાવ અંગે વેપારીએ રાણાવાવ પોલીસને જાણ કરી હોવાનું જાણવા મળી રહ્યું છે. પોરબંદરમાં ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિક નિયમનને લઈને ખાસ કાર્યક્રમો યોજવામાં આવતા હોય છે, ત્યારે ટ્રાફિક પોલીસ દ્વારા વાહન ચાલકો જે નિયમોનું પાલન કરે છે અને સાથે હેલ્મેટ પહેર્યા હોય તેવા વાહન ચાલકોને ટ્રાફિક પોલીસ દ્વારા ગુલાબનું ફૂલ આપી અને શુભેચ્છા પાઠવવામાં આવી હતી. લોકોમાં ટ્રાફિક નિયમન અને ખાસ કરીને હેલ્મેટને લઈને ખાસ જાગૃતિ આવે તેને લઈને આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરતા ભૂલશો નહીં.